હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવ્યો 2021નું સોનાલિકાનું 35 ડીઆઈ ટ્રેક્ટર. આપી દેવાનું હે, વેચી દેવાનું હે મારા વાલા. આ 2021નું સોનાલિકાનું ટ્રેક્ટર ખાલી 4,20,000માં દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ખાંભા ડિસ્ટ્રિક્ટ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ખાલી 3,25,000માં મારા વાલીડાવ ટાવેરા ગાડી લઈને આવી ગયો, 2011 મોડલની, રાજકોટ રજિસ્ટ્રેશનની. આપી દેવાની હે, વેચી દેવાની હે, આ ટાવેરા ગાડી દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ ડિસ્ટ્રિક્ટ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે 2018ના 11મા મહિનાની 37 18 14 ટાયરની ગાડી લઈને આવી ગયો. આપી દેવાની હે, વેચી દેવાની હે, ખાલી 26 લાખ રૂપિયામાં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ગોંડલ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 31 18નું 12 ટાયરમાં ડમ્ફરનું ઠાઠું, જે શીખી આપી દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. ખાલી 3,25,000માં, જોવા માટે હળવદ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાવ, તમારી માટે લઈને આવ્યો ભારત બેન્ઝ BS6 2021 model ને બોગી કમાનની ગાડી, 12 ટાયરમાં ડમ્ફર. આપી દેવાની હે, વેચી દેવાની હે મારા વાલા. આ 2021ની ભારત બેન્ઝ ખાલી 28,50,000માં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે અમદાવાદ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ કચ્છની કોયલ રે, એનો હરવો છે હાથ. તો હાલો મારા મિત્રો, હું તમારી માટે લઈને આવ્યો 2016ની 14 ટાયરમાં ગાડી. આપી દેવાની હે, વેચી દેવાની હે. આજીવન ટેક્સ ભરેલો, વીમો, પાર્સિંગ બધું જ કમ્પ્લીટ ચાલુ, ખાલી ને ખાલી 19,31,000માં. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવ્યો 2011ની 16 16 અશોક લેલન્ડની ગાડી, ટીપટોપ કન્ડિશનમાં. આપી દેવાની હે, વેચી દેવાની હે મારા વાલા, ખાલી 9,50,000માં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.
કે દુના ગોતો ને માર્કેટમાં બોખી કમાઈની ટાટાની 12 ટાયરમાં ગાડી આ લઈને આવી ગયો. લ્યો હાલો મારા વાલા, 2019 મોડલ આપી દેવાની હે, વેચી દેવાની હે. આ બોખી કમાઈની ટાટાનું ડમ્ફર દઈ દેવાની હે ખાલી 25 લાખ રૂપિયામાં. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જામનગર લાલપુર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવ્યો 2019 નું ટાટાનું 14 ટાયરમાં ડમ્ફર આપી દેવાનું હે, વેચી દેવાનું હે. આ 2019 નું ડમ્ફર ખાલી ને ખાલી 24,80,000માં દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે સાયલા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ હોલ ટાયરની ગાડી લઈને આવ્યો ડાયરેક્ટ પોરબંદર માંથી મારા વાલા, ઢીંગલી જેવી ગાડી હે, 2018 મોડલની આપી દેવાની હે, વેચી દેવાની હે. આ ટાટાની હોલ ટાયરની ગાડી દઈ દેવાની હે. એમાં આજીવન ટેક્સ ભરેલો, ટાયર બધાય કમ્પ્લીટ 50-60%. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ વીરાય આપણે હોનાની લક્ઝરી, સાંધી કેરા પૈડા માણા રાજ. તો હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવ્યો 2016ની ફોર્સની ટૂર્સ એન્ડ ટ્રાવેલર્સ આપી દેવાની હે, વેચી દેવાની હે. આ ફોર્સની લક્ઝરી ટૂર્સ એન્ડ ટ્રાવેલર્સ દઈ દેવાની હે. એમાં આજીવન ટેક્સ ભરેલો, ચારે ચાર ટાયર નવા, સીટું બધી નવી. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ઉપલેટા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવ્યો 2015ની સ્વિફ્ટ, વન ઓનરમાં ગાડી, વીડીઆઈ ડીઝલ વર્ઝન આપી દેવાની હે, વેચી દેવાની હે. 4,19,000માં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે કચ્છમાં ગાંધીધામ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.